હલો મિત્રો, welcome to our new vlog. મિત્રો, આજે સન્ડે છે, સવારના લગભગ 11 વાગ્યાનો ટાઈમ છે. આજે અમે ક્યાંક બહાર જવાનો પ્લાનિંગ કરતા હતા અને ફાઇનલી અમે બહાર જવાનો પ્રોગ્રામ ગોઠવ્યો. મિત્રો, આ ભાવનગર રોડ છે. ભાવનગર રોડ થઈ અમે આજી ડેમ પહોંચ્યા. આ આજીનો એન્ટ્રન્સ ગેટ ખૂબ સુંદર છે. બંને સાઈડ એકદમ ગ્રીનરી જોવા મળે છે. મિત્રો, અહીં રાજકોટનું દૂરદર્શનનું કેન્દ્ર પણ આવેલું છે અને બધા એનિમલની સારવારનું કેન્દ્ર પણ અહીં આવેલું છે. ભૂતકાળમાં અહીં બધા એનિમલો હતા, અત્યારે તો પ્રદ્યુમન પાર્કમાં શિફ્ટ કરાયા છે અને બીમાર પડે ત્યારે સારવાર માટે અહીં લાવવામાં આવે છે. અને અહીં દર રવિવારે રવિવારી પણ ભરાય છે અને ઘણી બધી વસ્તુઓ આપણને રિઝનેબલ ભાવમાં મળે છે. અહીં ઘણા બધા ગાર્ડનો પણ આવેલા છે અને ગાર્ડનોની હાઇજેનિકતા ખૂબ જ સુંદર હોય છે. અહીં વિશાળ ડેમ આવેલો છે અને જળ સિંચાઈ યોજના પણ આવેલી છે. આખા રાજકોટને પીવા માટેનું મોટાભાગનું પાણી આજી ડેમ પૂરું પાડે છે. મા નર્મદાનું નીર અહીં ઠલવાય છે અને મોટો ફિલ્ટર પ્લાન્ટ પણ અહીં આવેલો છે. ત્યાંથી પાણી ફિલ્ટર થઈ ઘરે ઘરે કોર્પોરેશનની લાઈન દ્વારા પહોંચાડાય છે. અહીં દર રવિવારે અને રજાના દિવસો માછલીઓને લોટ વગેરે ખવડાવવા માણસોની ખૂબ ભીડ હોય છે અને બાજુમાં જ કબૂતરોને ઝાર નાખવા પણ ઘણા માણસો આવતા હોય છે. અહીં કબૂતરોને ઝાર ખવડાવવાની પણ ખૂબ મજા આવે છે. અસંખ્ય સંખ્યાબંધ કબૂતરો અહીંયા ઝાર ખાવા માટે આવે છે દૂર દૂરથી. ડેમની પાસે જ ઘણા ખાણીપીણીના સ્ટોલ પણ આવેલા છે. આજીથી નજીક જ તે તદ્દન બધી કેન્ટીનો પણ આવેલી હોય છે લારીઓવાળા, જેવી કે ચનાચોર ગરમ, લસ્સી, સોડા, મકાઈ અને અત્યારે શિયાળાની સિઝનમાં ખાસ ચણિયાબોર ખાવાની અહીંયા મજા જ અલગ આવે છે. જો આપ જોઈ રહ્યા છો એ રીતે આ રીતના ગ્રીલ થયેલી છે, એટલે એકદમ સુરક્ષિત રીતે આપણે માછલીને લોટ નાખી શકીએ. ડેમથી થોડા જ અંતરે દુધેશ્વર મહાદેવનું અને દાદા હનુમાનજીનું એક ભવ્ય મંદિર આવેલું છે. અહીં મંદિરમાં રમણીય વૃક્ષો હોવાથી અહીં જમવાના પ્રોગ્રામ અવારનવાર ગોઠવાતા હોય છે. એવું લાગે કે વનભોજન કરતા હોઈએ.
અંદર બગીચાની રમણીયતા ખૂબ જ સરસ છે અને ઘણા લોકો અવારનવાર અહીંયા પ્રોગ્રામો જમવાના શરૂ જ હોય છે. અહીંના બગીચાઓની સુંદરતા આપણને મનમોહિત કરી જાય છે. આ દુધેશ્વર મહાદેવનું મંદિર છે અને બાજુમાં જ સામે દેખાય છે દાદા હનુમાનજીનું મંદિર છે. જય ભોળાનાથ મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યુર્મોક્ષી મામૃતાત. આ દાદા હનુમાનજીનું મંદિર છે. આપ જોઈ રહ્યા છો એમ દાદા હનુમાનજીના મંદિર અને દુધેશ્વર મહાદેવનો જે આ પાર્કિંગ એરિયા છે ત્યાં મનમોહક બંને સાઈડમાં વૃક્ષો અને એકદમ ગ્રીનરી છે. અહીંયા સન્ડે અને રજાના દિવસોમાં જમવાનો પ્રોગ્રામ અવારનવાર ખૂબ ગોઠવાતા હોય છે. અહીંના બગીચાની સુંદરતા આપણને મૈસૂરની યાદ અપાવે છે. બગીચાની સુંદરતા, ચોખ્ખાઈ અને મોહકતા અતિ સુંદર અને મનને આકર્ષિત કરનારી હોય છે. ફેમિલી સાથે સવારે આવ્યા હોઈએ તો આખો દિવસ અહીં ફરવાની મજા જ અલગ આવે છે અને ક્યારે સાંજ પડી જાય છે તેનો ખ્યાલ પણ નથી આવતો. ફેમિલી સાથે અલગ અલગ ગેમિંગ રમવાની પણ ખૂબ મજા આવે છે. જેવું કે ક્રિકેટ, ફ્લાઇંગ ડીશ, પકડમ પટ્ટી, અસંખ્ય બેડમિન્ટન છે, ફૂલ રેકેટ આપણે રમી શકીએ છીએ. એવો સરસ મજાનો બગીચો અહીં આવેલો છે. અને અત્યારે એપ્રોક્સી બપોરના 12, 12:30નો ટાઈમ છે, પણ એકદમ તડકામાં શિયાળામાં રમવાની મજા જ અલગ આવે છે. મિત્રો, તો અમે સન્ડે અહીં આજી ડેમ ખાતે વિતાવ્યો, ખૂબ મજા આવી. તમે પણ આવો કોઈ પ્રોગ્રામ કરો અહીં આવવાનો વીકેન્ડમાં તો ખૂબ મજા આવશે.
અને વિથ ફેમિલી આવો તો સવારથી સાંજ કેમ થઈ જશે એ ખ્યાલ પણ નહીં આવે, એટલા અહીં અસંખ્ય બગીચાઓ બધા આવેલા છે અને ટાઈમ સ્પેન્ડ કરવાની ફેમિલી સાથે વાત જ અલગ હોય છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ તમે આ ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય ખંભલામાં, જય દ્વારકાધીશ, મહાદેવર, જય શ્રી રામ. Thank you.